હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા નવા વિડીયોમાં અને મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ છ બે હજાર પચીસ અને ગુરુવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો લાલ કાંદાની આવક ચાર હજાર પ્લસ અને સફેદ કાંદાની આવક વાત કરીએ તો તેરસો પ્લસ. તો ચાલો હવે આપણે જઈએ લાઈ હરાજીમાં.
હાલો ભાઈ, કેટલા હતા ભાઈ? કેટલી આકાશ? છપ્પન થેલી. હાલો ભાઈ, છપ્પન થેલી ડિમાન્ડ આપો ભાઈ. કિશન, ત્રણસો ને અઠાવન રૂપિયા મૂકો. વ્યવહારે કીધું, કિશન ને ખબર. ત્રણસો રૂપિયા મૂકો. બસો ન હોય, હું તમે માલતો ન હોય. બસો ને એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, પંચાવન, પંચાવન રૂપિયા, બસો છપ્પન, છપ્પન રૂપિયા, બસો છપ્પન, છપ્પન રૂપિયા, છપ્પન, છપ્પન રૂપિયા, બસો છપ્પન, છપ્પન રૂપિયા, છપ્પન, છપ્પન રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, સાઠ, એકસઠ, એકસઠ, બાર, ચાર, પાંચ, પાંચ, સાત, સાત, અઠ્યાસી, સિત્તેર, બોતેર, પંચોતેર, તોતેર, સત્યોતેર, સત્યોતેર રૂપિયા, બસો સત્યો, સત્યોતેર રૂપિયા, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા, અઠ્યોતેર, ઓગણીસ, ઓગણએંસી, એંસી, એકાશી, બાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, સત્યાસી રૂપિયા, બસો સત્યાસી, સત્યાસી રૂપિયા, સત્યા, સત્યાસી રૂપિયા, સત્યા, સત્યાસી, બસો સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા. આમાં ક્યાં જયારે જોવાનું છે? આ પંદર દિવસ હતું, આનો અભ્યાસ કરા. નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, સોળા, પંચાણું, પંચાણું, હજાર, પંચાણું રૂપિયા, પંચા પંચાણું રૂપિયા, પંચાણું, છન્નું, છન્નું રૂપિયા, બસો છન્નું, છન્નું રૂપિયા, છન્નું, છન્નું રૂપિયા, સબાઈ છન્નું, બસો સત્તાણું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો બે, બે, એક રૂપિયા, ત્રણસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, ત્રણસો એક, એક રૂપિયા, સબાઈ ત્રણસો એક ને ત્રણ વાર એમ બી ત્રણસો ને એક રૂપિયો.
ત્રણસો ને એક રૂપિયો.
એકોતેર એકોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બોલો બસો બોતેર બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર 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 રૂપિયા બસો છોતેર છોતેર રૂપિયા બોલો ભાઈ બસો છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ચોરા પંચો છ્યાસી છ્યાસી રૂપિયા ભનુભાઈ અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું છન્નું તમારા છન્નું રૂપિયા બસો સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસે ત્રણસો રૂપિયા બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ત્રણ રૂપિયા પાંચ
સત્યાસી, સત્યાસી. આ લઈ લો ટિકિટમાં. ચાર.
છ.
છ રૂપિયા ત્રણસો છ, છ રૂપિયા બોલભાઈ ત્રણસો છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા ત્રણસો બાર, બાર રૂપિયા બોલભાઈ ત્રણસો તેર, ચૌદ, ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ, પંદર, સોળ, સોળ રૂપિયા ત્રણસો સોળ, સોળ રૂપિયા બોલભાઈ સત્તર, સત્તર, અઢાર, અઢાર રૂપિયા ત્રણસો અઢાર.
દસ, બાર, અઢાર. હાલો તો આવી.
ત્રણ વાર મોટા.
ત્રણસો ને અઢાર રૂપિયા. ઉપર લાલ દેશી હો, ત્રણસો ને અઢાર.
બસો
મને જ કે કોઈને લેવાની નો કે.
બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર કોનામાં જોઈએ ભાઈ?
તેર તેર. રામદેવ.
એકત્રીસ, બત્રીસ, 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 તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, સોત્રીસ રૂપિયા બસો સોત્રીસ, બસો સોત્રીસ, સોત્રીસ રૂપિયા પાંત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, અડત્રીસ, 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 અક્ષરા.
હલો ભાઈ, સારું છે.
બસો ને આડત્રીસ રૂપિયા.
બસો બસો રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બસો પંદર પંદર સોળ પંદર રૂપિયા બસો પંદર સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્તર અઠાર ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ ને ત્રણ વાર રિયાન મને
બસો ત્રીસ.
પાછળ ના પાછળ જાળીમાં હું પાછળ એક ધારો હોય ગેરંટી ભીખુભાઈ, ગેરંટી. ચાલી ચાલી, અરે ચાલી ઠેલી હું
ચારસો વિમાન આપો કેટલા
આને મજા નથી.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા
અઢીસો અઢીસો ઉપર હોય ભનુભાઈ ગેરંટી.
પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાવીસ એકસો પાંચ ચારસો પાંચ આઠ અડસઠ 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 રૂપિયા બસો અડસઠ અડસઠ હે ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ને ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવ્યાસી હતા એના બસો ને નેવું રૂપિયા એકાણું બાણું પંચાણું પંચાણું રૂપિયા બસો પંચા પંચાણું રૂપિયા પંચા પંચાણું પંચાણું રૂપિયા બસો પંચા પંચાણું ને ત્રણ વાર મોરારી બસો ને પંચાણું.
હાલો ભનુભાઈ, સારું છે, સારું છે ભનુભાઈ.
બસો પંચાણું.
એક બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર પંદર સત્તર સત્તર રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા બસો સત્તર.
હું ક્યાં બોલ્યો? એ ભાઈ, મારા હાજા મારા કોઈના નહીં, મારો હાથ તમારી પાસે ઊભો નહીં.
સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર.
આ પગવાળી લઈ લે, એક પગવાળી લે, ખાલી એક લઈ લે. બહુ આગું છે યાર.
સત્તર રૂપિયા સત્તર સત્તર રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા સવા અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ બસો ઓગણત્રીસ ત્રીસ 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 રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ
અઢાર કરો.
બોલો.
ત્રીસ એકત્રીસ
માલ છે ચાઇની બોલો, માલ છે યાર, શું વાંધો છે?
બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ
મેહુલ બોલ, મેહુલ. એક વાર હાલો કરી નાખો. હાલ હાલો, એ માલ શું છે યાર?
સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ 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 ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ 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 રૂપિયા બસો એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણ વાર
ભાઈ લારી પગ જાય છે.
બસો બેતાલીસ રૂપિયા.
લાલ તો
એ ભાઈ એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એકસો એંશી એંશી રૂપિયા સબાઈ એકસો એંશી એકાઈ બાર ચાર પંચાસ સાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો નેવું
લઈ લેજો.
ના, સારું છે હજી તો બહુ.
નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકસો નેવું નેવું રૂપિયા નેવું
હાલો, નહીં જોઈ લ્યો તમે. નહીં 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 નહીં. હા હા,
નેવું રૂપિયા એકસો ને નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું
ના, હજી બહુ આઘું છે.
સાહેબ, એક ખાલી થવા દો.
નવ્વાણું રૂપિયા
લકડી છે, લકડી જો.
હું છું.
નવ્વાણું રૂપિયા
બસો કરો.
બસો બસો એક
એક કરો, એક.
એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ ને સાત સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત
લે, લકડી છે, લકડી જો.
મોરંગી છે.
આઠ આઠ રૂપિયા આઠ
આપો આપો.
હાલ બા, હાલ.
બસો ને દસ રૂ બસો ને દસ રૂપિયા.
બસો રૂપિયા બોલું, બસો આપણા હાથે આપી દે ઘણા હોય. બસો ધીમે ધીમે સાહેબ. બસો એક એક રૂપિયા બોલું, બસો એક રૂપિયા બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ ને મોરારી.
હાલો મોરારી. વાહ ભાઈ વાહ, બીજું ભાઈ બધું.
બસો ત્રીસ રૂપિયા.
બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ અડતાલીસ પચાસ પચાસ છપ્પન છપ્પન સાઠ બાસઠ પાંસઠ સાસઠ સાસઠ રૂપિયા બસો સાસઠ સડસઠ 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 રૂપિયા બોલું અડસઠ ઓગણ સિત્તેર બોતેર ચુમ્મોતેર બોતેર રૂપિયા બસો બોતેર બોતેર રૂપિયા બેટા તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર પચાસ છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો સત્યોતેર સત્યોતેર ને એક બે અઢી પોણા સત્યોતેર.
એક જ સરખું આવશે.
હે
મનુભાઈ, મોરારી થઈ ગયું, શું કરે હવે? પાણી કાઢો.
મોરારી.
બસો સત્યોતેર રૂપિયા લાલ કાંદાના.